ભાવનગરના દિવાન Sir Prabhashankar પટણીની ત્રીજી ચોથી પેઢી દ્વારા ભાવેણાની ખૂબી અને ખાસિયતોને ઉજાગર કરવા ભવ્ય Museum ઊભું કરાયું છે. પૂર્વ શિક્ષણ મંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાના હસ્તે પટણી આર્કાઇવ્સને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ભાવેણાની કલા અને કસબીઓની ઓળખ વર્તમાન પેઢીને થાય અને એ કલા શીખે તેમજ સમજે તેવા હેતુ સાથે સમગ્ર કાર્યક્રમ યોજાયો હતો. એક માસ માટે આ Museum ખુલ્લું રહેનાર છે. શહેરીજનો અને ખાસ કરીને વિદ્યાર્થીઓને આ મ્યુઝિયમની મુલાકાત લેવાની અપીલ શ્રી અવનીબેન પટણી દ્વારા કરાઈ છે.
Launch and open house of Patni Archives, an important milestone in the journey of building the archives in Bhavnagar. અને ટીમ પટની આર્કાઇવ્સ વતી આપ સૌનું હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. We are absolutely
Vandita सा मां पातु સરસ્વતી ભગવતી નિશે.
The auspices of respected Shri Bhupendra C.G. Chudasama, former Education Minister, as Chief Guest, Mayor of Bhavnagar Shri Bharat Barad as Guest of Honor, distinguished
એ જરૂરી છે, કારણ કે આ વારસો આપણને જે મળ્યો છે એ વારસાને આપણે જો યાદ નહીં કરીએ તો આપણા વારસો એમને અમે જ કરીએ છીએ, અમે જ કર્યું છે અને અમે કરીએ છીએ એ જ સાચું છે એવી ભ્રમણામાં રહેવાના છે. પણ એવું નથી ભાઈ. આ વારસો જો અમારે વહીવટ ચલાવવા માટે આઈએએસ જોઈએ, રાજાશાહીમાં Sir Prabhashankar Pattni જોઈએ. અને એવું કહેવાય કે એમના માટે મુત્સદ્દી શબ્દ વપરાતો હતો. એમાં રાઈટ, મુત્સદ્દી. હવે એ વખતની મુત્સદ્દીની વ્યાખ્યા અને અત્યારની વ્યાખ્યા હાવ બદલાઈ ગઈ છે, હાવ બદલાઈ ગઈ છે. અત્યારે તો ચૂંટણીના સમયમાં બે ખિસ્સામાં બે પાર્ટીના બેનર અને પત્રિકા રાખે અને આમ જુએ કે કમર છે કે પંજો છે તો એ કાઢે, એને મુત્સદ્દી કહેવાય. એટલે આ જમાનામાં મેહુલભાઈ બરાબર છે ને, એ મુત્સદ્દી નથી, એ તકવાદી છે.
આબેહૂબ મુત્સદીપણાનો અર્થ, મુત્સદી વ્યક્તિનું છોડો ને યાર, હવે આ બધું કંઈ કરવાની જરૂર નથી, સમાજનો સ્વભાવ છે. હા, અને સુદર્શનજી જેવાએ તો અરે યાર કરવું જોઈએ, જલ્દી કરો. એમાંથી તમે બહાર નીકળ્યા અને અહીં સુધી પહોંચ્યા એટલે અભિનંદન. આજે આ જ કાર્યક્રમ માટે મારે આવવાનું હતું. ભરતસિંહની ભલામણથી અવનીબેન ગાંધીનગર મને નિવાસસ્થાને મળવા આવ્યા અને હું પહેલેથી બ્રીફ થયો હતો એટલે મેં તરત હા પાડી દીધી. ભરતસિંહે મને બ્રીફ કરી દીધા હતા એટલે બરાબર ને. પછી મેં કીધું કે કાર્ડ આપવા આવવાની જરૂર નથી, પણ આવ્યા હતા. પણ ભરતસિંહ છે ને એ સુદર્શનભાઈ અહીંયા આવું ને એટલે સાથે સાથે બીજું બે ત્રણ ગોઠવી દે. આજે.